ઘણા કહેતા હતા કે ચકલા કોઈ દાડો બાજ ના બને. હવે એ બાજ છે ને એ મને લાગે કાગડા થઈ ગયા લાગે છે, તે ગોજા ચડતા નહીં, એટલે એને રવાડે ના સડવાનું.
વાહ વાહ, એ મોરે મોરો ચાલુ રાખો ને ભાઈ. હમણાં ગુજરાતના એક ડાયરા વાળા ભાઈ.
મોરે મોરો. જી આ મિત્રો, વાત કરીએ તો પ્રસિદ્ધ આ ડાયલોગ છે, દેવાયતભાઈ ખવડ તેમના મુખ્યથી જ બોલ્યા હતા. બ્રિજરાજદાન ગઢવી જ્યારે મિત્રો વાત કરીએ તો દેવાયત ખવડનો વિરોધ હતો, આ વિરોધની અંદર મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ મોરે મોરો આ ડાયલોગ વપરાયો હતો. હવે આની જ અંદર મિત્રો તમે આગળ જે ભાઈનો વીડિયો જોયો, જી આ મિત્રો વાત કરીએ તો ત્યારે જ્યારે અત્યારે દેવાયતભાઈ ખવડ સાથે જ જે મોરે મોરો થઈ ગયો છે, દેવાયતભાઈ ખવડ સાથે જ મિત્રો વાત કરીએ તો મોરે મોરો ડાયલોગ છે તેમની સાથે જ લાગી ગયો છે. હવે મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ મિત્રો ઘણા બધા લોકો તેમને મેણું મારે છે. હવે મિત્રો વાત કરીએ તો ખાસ કરીને જ્યારે મિત્રો વાત કરીએ તો દેવાયતભાઈ ખવડે કહ્યું હતું બ્રિજરાજદાન ગઢવીને કે ભાઈ મોરે મોરો ભઈ આવો. હવે મિત્રો વાત કરીએ તો તેમના ડ્રાઈવર સાથે મોરે મોરો થઈ ગયો છે. ત્યારબાદ અત્યારે ખુલ્લેઆમ મિત્રો નત નવા વીડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ જશે. જે આ મિત્રો વાત કરીએ તો આ વિવાદ જે રીતે વાયરલ થયો હતો તેના સમક્ષની અંદર મિત્રો વાત કરીએ તો કાઠી સમાજ પણ આવ્યા છે દેવાયતભાઈ ખવડના સપોર્ટમાં. હવે આ વિરોધ વિશે તમે શું કહેશો? વિડીયોને શેર કરીને ભાઈઓ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવા નથી, કારણ કે આપણી યુટ્યુબ ચેનલની અંદર અવાનવા વાયરલ ટોપિકના વીડિયો સૌથી પહેલાં તમને જોવા મળતા હોય છે. જે આ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે દેવાયતભાઈ ખવડની ડ્રાઈવર ડ્રાઈવર સાથે જે થયું હતું અને તેમની જે ગાડી સ્કોર્પિયો હતો તેને મિત્રો તળાવની અંદર નાખી દેવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો જે રીતે બંને આમ સામે કેસ પણ થઈ ગયા છે અને નત નવા વીડિયો પણ વાયરલ થઈ રહ્યા છે અને નત નવા વળાંકો પણ આવી રહ્યા છે અને નત નવા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે. વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવા નથી. આજના વિડીયોમાં ત્યાર માહિતી, આપણે એક નવો વીડિયો મળી.